બનાસકાંઠા લોકસભામાં ચૂંટણી જંગ જામ્યો છે, જેમાં ગેનીબેન ઠાકોરે અમીરગઢની પ્રજાના આશીર્વાદ માંગ્યા છે. બનાસકાંઠાના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર અમીરગઢ ડુંગરપુરી ધૂણીના દર્શને આવ્યા હતા. તેમની સાથે દાંતા વિધાનસભાના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, કલોલ પૂર્વ ધારાસભ્ય બલદેવજી ઠાકોર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ પિનલબેન, જિલ્લા પંચાયતના પૂર્વ શિક્ષણ મંત્રી લક્ષ્મીબેન, ડુંગરપુરી મહંત બોધપુરીજી સહિત અનેક કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ગેનીબેન ઠાકોરે શિક્ષણનો મુદ્દો ઉઠાવતા કહ્યું હતું કે હાલમાં સરકારી સ્કૂલોનું ખાનગીકરણ કરી શિક્ષણ સ્તર નીચે જતું રહ્યું છે. એસટી, એસસી, ઓબીસીને ખાસ કેન્દ્રમાં કોંગ્રેસની જરૂર જણાઈ રહી છે. મોંઘા શિક્ષણને લીધે વાલીઓ ઊંચી ફીને પહોંચી વળતા નથી અને બીજી બાજુ સ્કૂલોનું ખાનગીકરણથી મફત શિક્ષણનો કાયદા જેવું રહ્યું નથી. તદુપરાંત લોકોને હેલ્થ કાર્ડમાં પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાએ હેલ્થ કાર્ડ ન ચાલતા હોવાની રાડો આવી છે, તો હોસ્પિટલનો સ્ટાફ કહે છે કે સમયથી પૈસા નથી મળતા, પૈસા હોય તો ઇલાજ થશે, એટલે પોકળ દાવાઓ માત્ર જાહેરાતો છે. બલદેવજી ઠાકોરે કહ્યું કે ગેનીબેન બનાસની બેન દીકરી છે, ગરીબ ખેડૂતની દીકરી છે. તેમની જોડે પૈસા નથી, તેમની જોડે બનાસની બેંક કે ડેરીની નોટો નથી, પણ પૈસામાં નહીં પણ તમારું એક કામ લઈને જજો, એકવારમાં કહો કામ થશે. તેમણે ભારતીય જનતા પાર્ટી એટલે ઉદ્યોગપતિની પાર્ટી ગણાવી. ભાજપ ત્રીસ વર્ષથી શાસનમાં હોવા છતાં ગુજરાતને અને આ વિસ્તારને ગ્રાન્ટેડ શાળા નથી મળી, કેમ કે જો આ વિસ્તારનો બાળક ભણશે તો કાલે સવાલ કરશે અને નોકરી રોજગાર માંગશે. હાલમાં ધારાસભ્ય કાંતિભાઈ ખરાડીએ કહ્યું કે અઢારે વર્ણ સાથે રહીને ચૂંટણી લડીશું તો અમીરગઢ તાલુકામાં જેટલા મત કાંતિભાઈ ખરાડીને મળ્યા એમના બમણા વોટ ગેનીબેનને મળે એવી આશા.
હજુ ચૂંટણીનો પ્રચાર એ ફોર્મ ભર્યા પછી અને તાલુકા પંચાયતની સીટ વાઇઝ બધું ગોઠવાય એ પ્રમાણે થશે. આજ તો આપણી સૌની હિન્દુ ધર્મની સંસ્કૃતિના આસ્થા પ્રમાણે દરેક તાલુકા કક્ષાએ જ્યાં ધાર્મિક સ્થાનો છે ત્યાં દર્શન કરવા માટેનો કાર્યક્રમ લગભગ પંદર વીસ દિવસથી ચાલે છે. એ પૈકીમાં આજે આ ડુંગરપુરી બાપુની જગ્યામાં દર્શન કરવા માટે કોંગ્રેસના આગેવાનો અને અમે સૌ કાર્યકરો અહીંયા આવ્યા છે. ત્યારે ડુંગરપુરી બાપુની જગ્યામાં એક જ પ્રાર્થના કરીએ કે આ ચૂંટણી દરમિયાન ભાઈચારાની ભાવના રહે અને સૌ આગેવાનો હળી મળીને એક તંદુરસ્ત લોકશાહીના ભાગરૂપે ચૂંટણી જે પક્ષો એકાબીજા પ્રચાર કરતા હોય એ સંયમ રાખીને ચૂંટણી લડે. જે અમારો કોંગ્રેસ પાર્ટીનો ચૂંટણી ઢંઢેરો આવે અને અહીંની જે લોકલ સમસ્યાઓ છે એ સમસ્યાઓ લઈ અને આવનાર સમયની અંદર અમીરગઢ તાલુકાની જેટલી પણ તાલુકા પંચાયતની સીટો છે એ સીટો સુધી પહોંચવા માટેના અમે પ્રયત્નો કરીશું.
બેન, શિક્ષણને લઈને મુદ્દો ઉઠી રહ્યા છે, શું કહેશો?
સૌથી ગરીબ સમાજ હોય એસસી, એસટી, ઓબીસી કે એ પ્રાઇવેટમાં એવી મોટી ફી ભરી શકવાની એમની ક્ષમતા નથી. મધ્યમ અને ગરીબ વર્ગને વર્ગને એ સરકારી સ્કૂલનું શિક્ષણ મળે અને વર્ષો જૂની આ વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક ગાંધી વિચારધારાવાળા આગેવાનોએ જે સંસ્થાઓ બનાવી હતી, પણ એ સમયને સંજોગે હવે એના જે વસ્તી વધારાના કારણે એમાં એની કેપેસિટી ઓછી હોય, તો આવનાર સમયની અંદર આ વિસ્તારની અંદર મફત શિક્ષણ એ તમામ સમાજોને મળે. અને સેન્ટ્રલ ગવર્મેન્ટ જ્યારે મનમોહનસિંહ વડાપ્રધાન હતા એ એ ટાઈમે મફત શિક્ષણનો કાયદો અમલમાં મૂક્યો હતો, પણ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું રાજ ત્રીસ વર્ષમાં અને પ્રાઇવેટીકરણ અને એમના મળતિયાઓની સ્કૂલો બધી ચાલે, મોંઘી ફીઓ વાલી ન ભરી કે છતાં પણ બિચારા મજૂરી કરીને કે મિલકત વેચીને દીકરા દીકરીને ભણાવે. હવે એ નોબત ના આવે એટલા માટે કે આવનાર સમયની અંદર બનાસકાંઠા એ શિક્ષણમાં સૌથી અતિ પછાત છે અને અતિ પછાતપણું દૂર કરવા માટે શિક્ષણ માટે સારું કામ થાય એવા અમારા પ્રયત્નો રહેશે.
બેન, જાતિવાદ ઉપર ચૂંટણી નથી, પક્ષાપક્ષી ઉપર નથી, પરંતુ વ્યક્તિ ઉપર ચૂંટણી, એટલે કે બહારના વ્યક્તિઓ સામે લડી રહ્યા છે.
હા, બનાસકાંઠા જિલ્લાનું નેતૃત્વ ભૂતકાળમાં અનેક મારા બનાસકાંઠાના સિનિયર આગેવાનોએ કર્યું છે. આ જિલ્લાને ભાઈચારાની ભાવના સાથે કાયમી એમણે ટકાવી રાખ્યો છે. ચૂંટણી પતી જાય એટલા ચૂંટણી ચાલુ હોય એટલી દાડા ભાજપ કોંગ્રેસ રહેતું, પછી કોઈ બદલા લેવા માટેની ભાવના આ જિલ્લાની અંદર નથી. છેલ્લા દસ વર્ષથી સહકારી માળખું એ માત્ર ભારતીય જનતા પાર્ટી કરતા એક વ્યક્તિનો હડ્ડો, રાજકીય હડ્ડો બની ગયું છે અને એમના રાજકીય અહમ અને રાજકીય ફાયદા માટે જ આ બંને સહકારી સંસ્થાઓનો લોકોના ગરીબોના પૈસાનો દુરુપયોગ કરી અને વ્યક્તિગત જ બધા ફાયદા મેળવે છે. એટલે આ ચૂંટણી એ બનાસકાંઠાની અંદર સિત્તેર જેટલા ઉમેદવારોએ ટિકિટ માગી હતી કે જેમણે વર્ષોથી બનાસકાંઠાના લોકોની સેવા કરી હોય, સુખ દુઃખના ભાગીદાર બન્યા હોય, પણ એ સિત્તેરમાંથી કોઈ પસંદ ના આવ્યું. માત્ર ને માત્ર એમના કયામાં જ રહે અને જેને ભાજપ હાથે પણ એક બાજુ ભારતીય જનતા પાર્ટી એવું કે અમારી કેડર બેઝ પાર્ટી છે, તો એક પણ રૂપિયાના સભ્ય ના હોય, જેને રાજકારણ હાથે કાંઈ લેવા દેવા ના હોય, એ જે ટિકિટ અપાવનારા પણ બહારના અને ચૂંટણી લડવાનો કાર્યક્ષેત્ર પણ હવે ઊભું થાય એ વસ્તુ અલગ છે, પણ આજ સુધી એમનું બનાસકાંઠા કોઈ જાહેર જીવનનું કાર્યક્ષેત્ર રહ્યું નથી. ત્યારે બનાસકાંઠાની જનતા એ અહીંયા જે કાંઈ તમામ પક્ષો એવું ઈચ્છતા હોય કે એમનો આગેવાન એ સહેલાઈથી મળી શકે અને કોઈના રબર સ્ટેમ્પ વગર સ્વતંત્ર રીતે પ્રજાનું અને આગેવાનનું કામ કરી શકે, એ ડિમાન્ડ હોય છે. અને એના ભાગરૂપે આવનાર સમયની અંદર મારો અઠ્યાવીસ વર્ષના રાજકારણમાં બનાસકાંઠો મારા માટે અજાણ નથી અને તમામ ભાઈચારા સાથે નાના મોટા કાર્યકરોનો નાના મોટું કામ એ ડાયરેક્ટ થાય એ અમારી કાયમની સિસ્ટમ રહી છે અને આવનાર સમયમાં રહેશે.
બેન, જીતીને દિલ્હી જશો, એમાં હિન્દી અને ઇંગ્લિશની જરૂર પડશે, કેવી રીતે વહીવટ કરશો?
એ જેટાણ જરૂર પડે એટલે આપણું ભારતીય બંધારણ, આપણી રાષ્ટ્રીય ભાષા હિન્દી છે અને એ ટાઈમે તમે બધા કવરેજમાં હશો જ, એટલે તમે પણ આપ પણ દિલ્હી આવજો.
પક્ષ ગણીએ એ આપીએ છીએ. એટલે હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે ચૂંટણી આપી લડીએ છીએ, આટલો મોટો બનાસકાંઠાનો વિસ્તાર તે વખતે ઉમેદવાર બધે કદાચ નહીં પોકી શકે. આપે પોતે જ ગેનીબેન ઠાકોર, આપે પોતે જ કોંતીભાઈ ખરાડી ને આપે પોતે જ કોંગ્રેસના ઉમેદવાર છીએ. સાતમી તારીખના દિવસે સૌથી વધારે વધારે વોટ કોંગ્રેસમાં થાય, પણ ક્યાંક ને ક્યાંક ફરીથી કહું છું કે ક્યાંક આપણને આપણને આપણા પરિવારને ભરમાવા માટે નહીં આવે ને આપે ભરમાઈ ના જઈએ. અને એક તરફે જો આ વખતે બધી જ અઢારે અઢાર વરણ જો સાથે રહીને ચૂંટણી લડશું ને, તો અમીરગઢ તાલુકાની અંદર જે કાંતિભાઈને જે વોટ મળ્યો હતો એના કરતા બમણો વોટ મળશે એવી અપેક્ષા રાખીને મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.
ઠેકાણે બેંકનો નિર્ણય લેવાનો હોય અને કાંઈ લોનની વાત હોય તો પણ એક ઠેકાણે, અને હવે સંસદે જો એક ઠેકાણે, અને એમાં પણ બહારથી આવેલા વ્યક્તિઓને પોતાના પણ ના હોય, એ માત્ર સત્તા ભોગવવા આવે ને સત્તા ભોગવવા આવે એને કોઈ લોકો ઉપર કે આના ઉપર દિલથી લાગણી ના હોય, માત્ર ને માત્ર એ પોતાના લાગતા વળગતા હગાવાલામાં જે કાંઈ નાના મોટું એમને વ્યવસ્થાઓ કરવાની હોય કરે. અને અહીં તો એકાબીજાના સમાજ વચ્ચે ડખા કરાવવા, એકાબીજા ભાઈઓ વચ્ચે ડખા કરાવડાવવા, ભાજપ કોંગ્રેસ ને બાદ કરતા અલગ અલગ રીતે લાલચો આપીને ક્યાંક ને ક્યાંક એમનું રાજકીય કારકિર્દી ખરાબ કરવી, આવી બ્લુ પ્રિન્ટ એ એક જ આગેવાન મારફત એ આખા જિલ્લાની અંદર થાય છે. તમને બધાને ખબર છે, મારે કોઈ નામ લેવું નથી અને મારે નામ નથી લેવું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે એમની સામે ચૂંટણી લડવા માટેનો સૌથી વધારે બનાસકાંઠાની અંદર અનુભવ હોય તો સૌથી વધારે વધારે અનુભવ મને પોતાને છે. અને મને પોતાને અનુભવ હોવાના નાતે આપ સૌને હું ખાતરી આપું છું કે શાંતિમય વાતાવરણની અંદર આપણી ચૂંટણી થાય, લોકશાહી ઢબે થાય. આપણે ગાંધીજીને માનવા વાળા ક્યારેય કોઈના હેરાનગતિમાં આપણે કોંગ્રેસની વિચારધારા આવી નથી. ત્યારે આપ પંદરમી તારીખે ફોર્મ ભરવાનું છે અને સાતમી તારીખે મતદાન છે. ત્યારે પંદરમી તારીખે આપ સૌ મોટી સંખ્યામાં ફોર્મ ભરવા આવો. કેન્દ્રમાં કોંગ્રેસની સરકારની જરૂર એ સૌથી વધારે એસસી, એસટી, ઓબીસી આ સમાજોને છે.
મનમોહનસિંહ વખતે બધા કાયદા બનાવ્યા, પણ એ કાયદાનો અમલ ન થયો કે જેનો કબજો હોય એની જમીન, મનરેગાની યોજના હવે નામની જ રહી, શિક્ષણનો કાયદો, તમામ મફત શિક્ષણનો કાયદો, આરોગ્યની સેવાઓ. હમણાં તો છેલ્લા બે ત્રણ ચાર મહિનાથી જે હેલ્થ કાર્ડ આપેલા હતા એ પણ કોઈ હોસ્પિટલોની અંદર કામ આવતા નથી. ડોક્ટરો ઘણા બધા એવું કહે છે કે અમને કોઈ પેમેન્ટ મળતું નથી એટલે કોઈ દર્દીને દાખલ કરતા નથી. અમારે એ બાજુ ફરિયાદ છે, તમારા એવી કોઈ છે? ડોક્ટરો બધે ના પાડી દીધી કે ભાઈ હેલ્થ કાર્ડ નહીં મેળવે, પૈસા હોય તો જ દવાખાને આવો. એટલે દાવા મોટા કરવાના કે પાંચ લાખ ને દસ લાખ સુધી મેડિકલ ને દવાખાની દવાખાનાની સુવિધા મફત, પણ માત્ર જાહેરાત પૂરતી. ત્યારે કોંગ્રેસ પાર્ટી હર હંમેશા ગરીબો માટે અનેક કાયદા, અનેક જોગવાઈઓ, અનેક યોજનાઓ બનાવી અને એના ભાગરૂપે આજે આપણે ક્યાંક ને ક્યાંક શિક્ષણની વ્યવસ્થામાં સૌથી વધારે વિસ્તારની અંદર અમરસિંહભાઈ ચૌધરી એ મુખ્યમંત્રી હતા એ ટાઈમે આપણી ગાંધી વિચારધારાવાળી સંસ્થાઓ બનાવી અને એમાં ભણીને આજે ક્યાંક નાના મોટી નોકરી હરીસિંહ ચાવડા હોય, અકબરભાઈ હોય, એ બાજુ મોતીભાઈની એ હોય, આવા અનેક આપણા ગાંધી વિચારધારાવાળા આગેવાનો સંસ્થા બનાવીને આપણા દીકરા દીકરીઓને શિક્ષણ આપ્યું અને એના કારણે ક્યાંક નાના મોટી આપણે નોકરી મેળવીએ છીએ. એટલે આ બધી વાતો જે તે આપણે ગામોમાં જઈને કહીશું, પણ આ અહીંયા આ જગ્યા ઉપર એક દુહો એક એવો છે કે ઈસર ઘોડા ઝીક્યા મહાજલમાં, ઈસર ઘોડા ઝીક્યા મહાજલમાં, તારણ હાર તારશે સાયા સાયા ગ્રહ છે બાઈ. આ ડુંગરપુરી બાપુના એક આ દુહા રૂપે એમ કે ઈસર ઘોડા એટલે આ લડાઈની શરૂઆત આ મહાજલમાં થઈ છે, ત્યારે બાયો ચડાવીને તમારે બધાએ ચૂંટણી લડી અને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપવાના છે. વિશેષ ના કહેતા.